તારો ભરોસો માડી, તારો છે વિશ્વાસ રે.
આ મહેમાન,
બોલો બોલો
આપણે પેલો ઢેકણા ગામ ચોકણ આવ્યું?
મહેમાન, લાગો તમે નવા હાવ, જોયેલા નહીં આ બાજુ કોઈ ગાદાડો.
હો, બાર ના. ના ના, બાર ના હે એટલે.
એવું ઓમ ચોકણ
ઓવે, એટલે પેલા ઢેકણા ગામ જવું હે, પેઢીમાં ના આવું એટલે પૈસા લઈ જલા, અહીંયા પૈસા લેવા જવાનું ઉઘરાણીએ જવું.
એવું એમ?
એ ચોકણ આવ્યું કોણ?
હવે મહેમાન તો બહુ શેઠું છે હો, બહુ આખું છે, તમારે મોડું થઈ ગયું છે બહુ.
હે,
આ તો આ વાજાઈ જુઓ આમ તાકો દાડો આથંબા આવ્યો.
ઓવે,
અત્યારે તમે ચોકણ જાઓ? અત્યારે તો બહુ આઘું છે, અત્યારે તમારે ના જવાય. હું
અત્યારે એક એક કામ કરો ને, આજની રાત તમારે ઘરે રાખો.
શું મહેમાન, પણ હું તમને ઓળખતો નહીં, જાન ના પહેચાન મેં તેરા મહેમાન.
પણ મહેમાન મોડું થઈ ગયું હોય તો પછી વહેલા નેહરી જઈશ. આજના દાડે તમારા ઘરે રાખો.
એ મહેમાન એવડી હવે ઓળશ્યા ઓળશ્યા વગર તમને જેવડી જ રાખવા કો કોઈ દાડો જોયેલા હોય, કોઈ આના હોય, બરાબર છે.
હા, વાત સાચી મહેમાન, પણ હવે તમે કહો મોડું થઈ ગયું હોય ને હું આટલા વાગે ચોકન જઉં?
તમને તમે તાણી શું પેઢીનું કીધું?
એ પેઢીમાં પૈસા લઈ ગયેલા હે બે લાખ રૂપિયા, એટલે લેવા જતા તમે તમે કહો મોડું થઈ ગયું એટલે વહેલા જઈશ હવે.
પેઢી વાળા છો એમ ને?
હોવે હોવે જ ને, હોવે.
ઘરની પેઢી તમારે ના હોય તો તો વાંધો નહીં, હડો રાત્રો તમે વહેલા નીકળી જાજો.
હેડો તો, હા, વહેલા નેહરી જઈશ.
તો બરોબર એમ તો તો ક્યાં વાંધો હે, તમે રાત્રે મૂળ રોટલા ખાવ, શું ખાવ?
હા,
મહેમાન તાણ સુખ શાંતિ રહો તાણ, બીજું શું આજની રાત હે?
હાલો, આજની રાત વહેલા નેહરી જઈશ.
આમ તો મારે કોમ હતું, હું બહાર જાતો, પણ હવે આ દાડો આ આવ્યો એટલે હવે શું કરવાનું કહો?
વાત સાચી.
હે તમે વાત હોય, હવે મહેમાન છો એટલે અજણ્યા છો એટલે અમારે રાખવા પડે.
સારું એમ ને,
હા, આર્યું આપણું ઘર બહુ મોટું નહીં, માપનું છે.
સારું સારું, હેડો.
તમારે જો પેટી છે એટલે તમારે તો બંગલો બંગલો હશે, પણ અમારે આવું છે. બોલ શું કરવું, લૂંટાઈ ગયો લૂંટાઈ. આવવાના ખોટો રાત રાખ્યો પેટી વાળાને. મુકું લાઈબ આપણો બહાર નો હે, તારી નહીં બાર ગમ જઈએ કે રાત થવા આવી છે, કુ લાઈબ રાત રાખું, પણ સારું કરવા જ્યાં કેવું થઈને પડ્યું. પેટી વાળો કાળ મોટો બધું ઠાબી ગયો, છોકરાના વિવાહ છે, દાગીના ત્રણ લાખ રૂપિયા ને બધું લઈને જતો રહ્યો છે. કોઈ આરો હુજે એમ નહીં. લાય ભયન કહેવા દે.
આ દાદીને ઘરવા જવા દે. આ પેલા બે ત્રણ જ્યાં ની ઈ આ લેટવા નવરા રાવણ જ કરતા હોય. દાદીને ઘરે અહીંયા જશે બધા ભેગા.
નહીં ઉછા ના તો એ હળવે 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 ચમ કૂતડું મોહે પણ એમ ધોળો હર્યા.
ગયા તા.
એટલે આ દાદી ના બનવાનું બનાવી દીધું હે, એવું બની ગયું હે ને,
શું બનાવ્યું?
બેહા દે, બેહા દે.
શું બનાવ્યું?
બિના ખતરનાક થઈ ગયા.
પેલા હવે બેજી લા બે ના ભાઈ, પેલા તો હું લગતો બે
બેહવું નહીં મારે. હું મારા કોમે જતો હતો અને રાત
બેસ બેસ, હેઠો બેસ, હેઠો બેસ જા તું.
બેઠો બે.
થોડું પાણી ભરતાજી.
જા બચ્ચા, કોની બટાય? શું થયું?
હું મારા કોમે જતો હતો અને દાડો આથંબા આવ્યો હતો. તે એક જણો પેઢીવાળો બાર ગામનો હતો, કોઈક બાલ્યો અજાણ્યો વ્યક્તિ હતો. તે બહાર જતો હતો. મૂકું હાલ એ ગોમ બહુ શેટું હોય, એ ગોમનું કોઈક નોમ લીધું હતું, કહું બહુ શેટું હોય, એના કરતા કોઈ આજનો દાડો આપણા ઘરે રાત રહો અને વહેલા સુખ શાંતિ ખાઈ ભાઈ નીકળી જાજો. મેં નતું કીધું પણ એની હોમે કીધું કે મારે
કોની પી લે,
આ દાદા ચમ આટલું બધું આમ વફે હે, શું વાત કરે રાત?
વાત તો કરવા દે.
મારે કે રાત રહેવું છે, આજનો દાડો તમારે ઘરે રાખો. તે રાત રાખ્યો મેં એને, નતો રાખતો હરું પાર ન રહ્યો રાત રહ્યો. તું વહેલા વાતો નહીં હેડો, મહેમાન છે તો ભરપારું મહેમાન હે, કોઈ રહી રાત નીકળી જાય વહેલા. પણ એ તમને તો ખબર જ છે, છોકરાના મારા વિવાહ તૈયારી જ છે. દાગીના બાગીના બધું લાયેલું પડ્યું છે. ત્રણ લાખ રૂપિયાની કેશ હતી. વહેલા જાજો ને તને ઠગી નહીં, દાગીના નહીં કે ત્રણ લાખ રૂપિયા નહીં, બધું ગાયબ, બધું જતું રહ્યું.
શું વાત કરે હે?
શું કરવાનું કહો? મારે તો એવો
પણ શું કરવા તને તને ઘરમાં કાલે હે
એટલે અવસર એવો આવીને પડ્યો તો શું કરવાનું કહો?
તો પણ તારે એ ઓળખતો નતો, ચો એના ઘરે લઈને આવવાનો હતો?
એટલે મેં વળી દયા ખાધી, કોઈ ભરભારું કોકનું મહેમાન હશે, હું વળી કોઈ લાઈ રાત રાખું.
એને તારી ઉપર દયા કાઢી લઈ ગયો ને બધું.
એટલે શું કરવાનું દાદી, શું કરવાનું? મને તો કોઈ આરો સૂઝતો નહીં,
ઓના દાદા બરોબર છે ઓને, એટલે મને ખબર પડે ને કે આ જને તને ના ઘરમાં કલાય.
કોઈ આરો સૂઝતો નહીં. શું કરવાનું કહો?
તો શું કામ ઘરમાં ગાને હે તું એ
કોક ટેકો કરો હવે, કોક કોનો વાળ ઉતારો.
ખબર નહીં પડતી?
બાદશાહ સાચી વાત કરે થોડીક તો.
હવે દાદીજી થવાનું તો થઈ ગયું, તમે હવે કોક કરીને ટેકો બધા પૈ થઈને થોડો થોડો કરો તો મારે વળી એટલું પાર પડે.
જા જા જા, અહીં અમે થોડા કરતા છે ટેકો. અમારે અમે અમે ઘરમાં લાયા હા ને, તું ઘરમાં લાયા, તું ભોગવ એને.
આજે એને ઘરમાં ઘાલીને બેઠા અને કેવા આવે હોય.
પણ શું કરવાનું હવે, થવાનું તો થઈ ગયું. ભરપારો મહેમાન હતો એટલે.
દાદા ઓનો વિશ્વાસ ના કરતા હો તમે. હું તો હવે ઉપડ્યો.
એટલે આ ખોટી વાત નહીં, ત્યાં સાચું જ છે.
જા ભાઈ, મારે ટેકો કરવાની હમું દોય કે મારે આબુ નહીં.
એટલે આ સગવડ તો ઘણી હતી, ત્રણ લાખ રૂપિયા દાગીના બધા ઢગલો લાગી મિલ્યા હતા. હું નહીં કોઈ ગયો તમારા જોડે પેલું કરવા આવ્યો, તમને હેરાન કરવા.
દાદા વર રાખજો, જો મૂકા તો રહો, વર રાખજો તમે. મારે નહીં આબુ આવડે.
તો તો મારે એવો છે ટેકો આલો, હું એ જઉં.
દાદા પેલા કોક સમજાવો, તમે બધા ભેગા થઈને કોક કરો મનું.
દાદા બનાવવા જ આવ્યો લાગે આપડે.
એટલે આ બનાવવાની હા બધી સગવડ હતી, પૂરી પૂરી સગવડ કરીને મિલી હતી ભયા. અને છેતરાઈ ગયો, શું કરવાનું કહો હવે? થયું ના થયું થાય.
પેલા બી ચમ જતા રહ્યા હાવ?
એ ખબર.
આની ઉપર વિશ્વાસ જ નહીં પણ.
પણ વાત સાચી છે, કહું છું કે સાચું છે ખરેખર, તો ખોટું નહીં બોલતો કોઈ. અને દાદા, એ છોકરાનો વિવાહ છે કે નહીં?
વિવાટો છે, વાત સાચી તારી.
તો તાર કોક કરો તમે, હેડો.
હવે ઓમાં તો અમે શું કરીશું?
દાદા દાદા તમે હવે વખો કર્યો, તમાર ભરોસે હતા.
હે ભક્તા, એનું મોઢું જોઈને લાગે છે કે ક્ષેત્રનો તો છે જ.
હા દાદી, બરોબર છે, ક્ષેત્રનો છે, બરોબર છે.
હે ના ના, પણ આપણો ભાઈ છે અને હવે કોક સેટિંગ કરવું તો પડશે જ.
કોક કરવું તો પડે જ,
હે
હા
કોક કરવું તો પડે.
બાદશાહ, સાચી વાત ને?
પેલો જુઓ,
હા, આપણો ભાઈ છે.
આપણો ભાઈ છે, કોક કરવું તો પડશે જ. ક્ષેત્રનો તો છે જ, એનું મોઢું જોઈને ખબર પડે કે ક્ષેત્રનો હે.
મને વિશ્વાસ દાદા નહીં આવતો, પણ હજી મને વિશ્વાસ નહીં આવતો.
હે ના ના, આપણો ભાઈ છે, કોક કરવું તો પડશે જ. હવે આ ઠજીન જો ને શેટડીન જો, એને જ પકડવો પડશે. જેમ કે આ તો આજ રમતાઈને શેટરી જો હે, કાલ તને મને ગમે ને શેટરી તો જાય.
બને હોય એવું, બને બને
હે હવે ઓનો કોક ઉપાય કરી કોક કરવું તો પડશે જ, ચાલશે નહીં.
નહીં.
બરાબર? હવે સાપોણી કરવા છે કે જાવું છે તમારે?
ના ના, હવે જવું જ છે.
રોટલા બોટલા ખાવા હોય તો?
ના ના
હે ડૂસી દાડીએ જઈ આઈને બનાવશે, ઘડીક બેહું બેહો.
ના ના, હવે અમે ઘેર છે.
ના ના, મોડું થાય, મારે ખેતર જ જવું છે.
હે તમે ચો જાશો, કના ઘડી જાશો?
હા,
બેહો સોના મોના બેહો. ચો પાછા મને ચો બકાવે હે? ઊંધું ને ઊંધું તો બોલશે પાછા, ઓછા નહીં. આમાં નોનો હે ને બાદશાહ, મુસું રાખો તો બાદશાહ જેવા લાગો. તાન શું?
મુશું નહીં આવી પણ મુશું નહીં આવી.
હે નહીં આઈલા, હાસની નહીં આઈ તો દાટી રાખો.
ઈ બધું મુશાને ખબર ને દાટીને ખબર.
ઈ વાતે સાચી. ખરો. હવે હું ગોમમાં એક ઓટો મારતા હો, પછી બધી વાત
હા હા, જો. હા હા,
ઘડી વર રાખજો તમે હો.
એ હા હા.
હે આવા ઠગડા જો ગોમમાં પેહી જાય, કોક કરવું તો પડશે જ. ઘરશે શું કરો છો?
ચાલ ગમમાં જાતા તો બેઠા હવ કરે.
બેઠા તો અમને ખબર છે બેઠા છોટી.
તમે ઘરે આવીને તરત બેઠો હું.
ચમ?
પેલું રમતું રહ્યું ને કીધું નતા તમે ઈ.
હોવે હોવે. હવે હું તને શું કહું, મારો નોનપણનો ભાઈબંધ આવવાનો છે.
હા,
હવે નોનપણમાં અમે ભાઈબંધ હતા, એ તારનો હવે આવે છે, હું એ હરખો ઓળખતો નથી. એટલે તમારે એક કામ કરવાનું છે,
શું કહો?
એ મારું નામ પૂછતો પૂછતો આવે ને હે તો મારા ઘર ઉઠી મેલવા આવવાનો છે.
હા હો,
બરાબર? નક્કી?
નક્કી નક્કી.
હવે મારે શું છે, મહેમાનને આ તો હમણાં ઝીની લાપસી બનાવી અને ખવડાવવાની છે.
હમ
હમણાં મેલું બાદશાહને ઝીલીવા મોટી દુકાને.
હા હો
એટલે નોમ પૂછતો પૂછતો ભૂલ ના થાય જો તમને કહી દઉં.
હો હો.
શું કીધું
એ તમારા ઘરે પહોંચ, તમારે મું મેલો આવીશ.
એમ ને?
હવ
તમારે ખાવું હોય તો આવજો ને.
તો જોવું હડો હું.
હો, શું કીધું?
હો હો.
હા એમ.
આ મહેમાન, આપણા દાદાને ઘર જમણા આવ્યું.
શું કહો દાદા? તમે આમ ચિયા ગમના હો?
અમે બાર ગામના. હા, દાદા નાનપણના ભાઈબંધ છું.
દાદા કહેતા જ તા મને.
એવું?
હેડો બતાડો. અમા અમા એ ઉલ્લો ઢાબો જોયો?
હો હોય એ રીત કર ને.
આઈ જજો. હા.
હા,
દાદા એ મને એક નાન ચોકન મેકીને જતા રહ્યા, ગોમાં કહેતા હતા ને. એ દરવાજો ઉઘાડો પડ્યો, દેખાતું નહીં. જીવ હોય અમારે જ ઘેર માંગવા આવવાનું, બીજાના ઘેર નહીં જાનું. તું કોણ હે? હે, કોણ હે?
તું કોણ? એટલે વ્યાજ જોડું ડું હોય આટલું પાવર કરે.
એ તું મને ઉપાડે, મને ઉપાડે. હા, હું દાદાનો ભાઈ હું.
કોણ હે તું? કોણ હે તે? એટલે એવું દાદા ભાઈ હો તો હું દાદાનો નાનપણના ભાઈબંધ હું.
હા, બેહો બેહો મેમ.
ભૂડું એમ કોને
હમણાં નડવાન થઈ જો ફૂટું.
તમે બોલો જ છો એવું ને. બેહો જજા દાદા
દાદા ગોમમાં જ્યાં હે.
ગોમમાં જાય એમ તો ભૂડું એમ બોલો ને, તમે તો કેવું બોલો, પગ માર ખાઈને મરી જાય એવું.
હા, પાણી નહીં પીવું?
લેતા હોજો વ્યાજ જેવડા હે ને બોલે છે કેટલું આર્યા. હમ આ મને તો ખબર નહીં. તારે શીરો ખાઈને જાવું હે એ જીવાળો અહીંયા તો ખબર હોય હોય એમ કે હું અહીંયા ભાઈબંધ નહીં.
નો મહેમાન,
આવો.
શું નામ તમારું?
હે
હા, તમારું નામ હું?
બાતલ.
બાતા.
તો દાદે ચોઈ ગયા
દાદા એ કહું છું ગોમમાં જ્યાં.
એવું?
હા,
સારું સારું, આવો.
આ દાદા કે હું ગોમમાં જઈને આવું.
એવું એમ ને. બીજું કહો.
બીજું શાંતિ.
એવું?
હો.
શેતરમાં શું આવ્યું?
ખેતર અત્યારે તો એડા વાયા ને થોડા ઘઉં વાયા.
હા, એવું એમ ને.
હા દાદા અમાર બિયાન ભેગું જ છે.
અને દાદા શું કર્યું તાર? એવું એમ ને, ભેગું એમ. દાદા કેટલા રહ્યા? ચારના ગયા હે?
અને દાદા મને જ બે હારીને ચાન હું ચારનો કંટાળ્યો હું.
એવું?
હા,
આ કોઈ બોલવું નહીં ને કયો મારશે.
એમ તો પછી મુએ એવો જ છું હો.
હા, પણ તમે પૂછો જ ખરી કે કોણ હે? ડાયરેક્ટ આવ્યો બોલે. હાલ તમને તો ઉપર લીધા મેં, ચેક બીજો ઉપર લે.
એમ તો પછી મુએ ના છોડો હો.
એ બહુ પારવાળા બહુ લાગો હો.
એમ તો આ બંકો ભમાયા વગર ના રે.
જો તમારું નામ શું? તો નામ તો પૂછી જ દે તમે.
બાદશાહ બા
એવું એમ ને.
અમાર ભૈયા એ ઉભા રહો ખુરશી આલો.
કહો મહેમાન, દાદા
દાદા
ચમ છો મહેમાન?
ઓળશક નહીં?
ના
ક્યાં ગામના છો?
તો નાનપણનો ભાઈબંધ હું બુડું નહીં ઓળશક શું?
નાનપણનો મારો ભાઈબંધ?
હા,
મારો ભાઈબંધ નોનપણનો આવો ચો હતો.
ના ભૂડો, આપણે ખબર હે, યાદ કરો તો તમને તો
શું યાદ કરાવજો મને.
આપણે પીલ્લું ખાવા ગયા, તમે ડાળો ભાજીને પડ્યા, ખબર હે? તમારા હાથ ભાઈ છે, તમે કાકે બહુ માર્યા હતા, યાદ આવ્યું?
હા બરાબર બરાબર.
આવ્યું ને હવે યાદ?
બીજું કોક થોડું થોડું યાદ કરાવજો મને.
ભેગા બે ભેંસી સારો ના જાતા ભૂડું, આપણે બે ખબર હે?
તમારે પૂરી પૈસા ને તારે.
હા, ઈ ઈ
બરાબર.
આ તમારે શું થાય?
મારા ભાઈ છે,
બહુ પાવર વાળા હો, પણ
પાવર તો હોય જ ને.
મારે એમ કરી રહ્યા હતા હોવ જ ને.
તમને ચા ને
તો એ તો હારું ક્યાં કીધું, હાલ આવતો તાર તમે ઘરે નતા તાર.
તો તાર એવો જ રાખો ને, બહાદુર બહાદુર.
એ તો અહીંયા કીધું કે હજી તો છે કોઈ વેચ જેવડા
જુઓ ટાકો, એ તો ખાલી વેજીડા દેખાય જ છે, તમને ખબર નહીં આટલા બીજા ભયમાં છે.
એમ
તો
દાદા તમારી ખુરશી તમારા જેવી ભારે જબર.
તમે લઈને આવતા ભર્યા તમારી જેવડી હતી ખુરશી. શું કહો બીજું શાંતિ?
તમે પેલું ઓળખતા નહીં ભાઈબંધને, શું કરવા નાનપણના ભાઈબંધને તમે ના ઓળખો?
પણ તું આવડો ઘટો તાર મેં ભાડેલો હતો. હવે તું આમ ઊંટિયા જેવડો થઈ ગયો, મારે ચોકન તને ઓળખવો? હે આ તો તમે તો નોમે નોમે પૂછતા પૂછતા એટલે મને મને તમે ઓળખો તો.
યાદ કરાવી નહીં તમને મેં? ના, એટલે પેલા બાર કોઈ ભાઈ હતા ને તે કહીશું કે દાદાને ઘરે જાવ, મને કે હો મેરું જો ઓ આ તમારા ભાઈ બેઠા હતા.
હમ હમ વાપરો તાર ભાઈબંધ આયા હે.
હા હા ભાઈબંધ તો આયા હે.
આપણે આ તો લાપસી બનાવવાની છે જીની.
સિની તો મનાઈ દો.
હા લાપસી બનાવશે જીની, બરાબર?
હા બરાબર.
તો હવે લઈ આવો દુકાને જઈને બધું જો.
પૈસા?
માર નોમ લઈ જઈએ, આપણે નોમ નખાઈને આવવાનું.
હા ચોલ
સાચું જ ને તાણ, એમાં ખોટું ચો આપણે હે?
દુકાનવાળા બોને મારું ઉપર જવાબદારી નહીં,
જી લઈને આવો ચોખ્ખું જી.
તમારું ન માનીશ.
હા મારું નો માલજી. શું કીધું?
હા.
મારા બેટો અરે મારો ભાઈબંધ જેવો લાગતો નહીં. કશું વાંધો નહીં, હેડો ચો જવાના છે હવે, આયા જ છે, ખવડાય પીવડાઈને રવાના કરી દો. જે હોય ખવડાવવું તો પડશે જ ને, કશું વાંધો નહીં. હવે આડે હટાવે સારું.
અરે આ તો બે ભાઈ એક જેવા, બે બે તૂતળા હે, બે એક જેવા હે. તો બીજું દાદા શાંતિ નો?
શું લાગે શરીર જોઈને કેવું લાગે તમને?
શાંતિ જ લાગે હો શરીર જોઈને તો.
તો એ શાંતિથી જો, આ ખુરશીમાં આપણી જ છે, ખુરશીમાં આરામથી બેસી રહેવાનું, બે ટાઈમ જે ખાવું હોય એ મળી જાય, તાજા મજા ખાવાનું. તાન શું
અને ક્ષેત્રમ કોમ થાય
શેટડાનું કોમ તો કરે જાય તો બધા
એટલે આ હું પૂછતો હતો ને તમારા ભાઈને કે બેને ભેગું આવ્યું એટલે એવું એમ ને, તમારે કોઈ નહીં કરવાનું એમ?
ભેગું જ ચાલ બધું એમાં. હવ ઈ એને ડૂસી હોય હરખા રહેતો નહીં, બરાબર? અમારા ભેગા ખાઈને અમારા ભેગા રહે.
વાત હાચી, આમ પાર વાળા જ કરી હો.
આવા લાવો
અને આ મહેમાનને તાવ આયો શું લાપસી આપસી લાગે. દાદા, તમે એક વસ્તુ ભૂલી ગયા.
શું?
ગોળ.
એટલે હા, તમે લાયા ને?
હા,
હોશિયાર હે, જુઓ તમે જોયું ને કેવા હોશિયાર હે.
ઘરમાં મેકતા.
હે હડો બનાવી જ નાખો.
હેડો.
હડો હવે બનાવી નાખો, વળી વાત પટી જાય.
જો જો બનાવો, ખાવા તો આવ્યો છું તાર.
લા બાદશાહી,
શું દાદા?
પેલી ગોદડી લાવો અને મહેમાનને આ ટોળે નાખો, પાટલી દો. જડો મહેમાનને આ ટોળે નાખો.
હા,
હડો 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 ભાઈબંધ
અરે દોરા બે હમે.
બે ગયો. બાદશાહી, લાપસીમાં મારો ભાઈબંધ રહ્યો ને એ નાનપણથી જ લાપસીમાં હરસ્યું રીડિંગ ખાય.
હા હા
તો પૂછો હરસ્યું કહો ને તમે, હરસ્યું રીડિંગ ખાય છે.
હોય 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 હોય
હમ હમ
આપણે હરસ્યું લેતા આવો બહેણી, જો બહેણી પડ્યું હરસ્યું લેતા આવો. ધરીને ખાજો હો, હમુડા ભૂસા નહીં રહેવાનું. જો આ બધું છે હોય, શાક છે,
ના દાદુ ભાઈ,
સંભાળીએ કર્યા.
પડી બધું.
રેડી.
અમારા ભાઈબંધ હરસ્યું જ ખાય.
હે તો તો જબર કહેવાય.
તો
હા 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 હા,
અત્યારે અમારા ભાઈબંધ જેવા તેવા ના હોય. શું કહો ભાઈબંધ? હે અને બાદશાહી બીજી ખબર હતા ને,
હા, ના,
અમારા બધા આખી ટુકડી હતી ને એમાંથી સૌથી વધારે મરચું આ ખાય.
હા,
શાકમાં ઉપરથી મરચું નાખી ખાતો.
મરસું એમ
અલ્યા તારી નખો કર્યો આ તો.
તો તમે જુઓ, જો આપણે મરચું નાખીને જ ખાય બધું. એ હવે મારા ભાઈબંધને જેટલા વર્ષે આવ્યો મારા તો હું હાથે ખવડાવીશ.
હમ હમ હાથે.
અલ્યા તારી ખાવું તો પડશે.
હા હાથે ખવડાવીશ હું હાથે.
જો ના ખાધું તો મને એવું લાગશે કે ના ભાઈ બંધ નહીં ખાવું તો પણ ગમે તે કરીને ખાવું તો પડશે જ. જબ્બર હલવાનો.
જો મારા હાથે પાવ એટલે ભાઈબંધ દાળ પીજા.
નીચે તમાર
કશું ના થાય,
ચીવું મરસું નાખ્યું હો ને. હા, મગજના તાર ખોલી નાખ્યા હો ને.
કશું ના થયું તમારા ભાઈબંધને?
કશું થાય, કશું ના થાય.
ના,
મારા ભાઈબંધને કશું જ ના થાય.
કાશી ના થાય.
કશું ના થયું.
થયું? ના ના, પણ થયું તો
ના ના, સારું કહેવાય, તમારા ભાઈબંધ મસ્ત.
હે મસ્ત નહીં, કાઠા બહુ છે અમારા ભાઈબંધ.
હમ કાઢે.
ઓહો,
બીજું થોડુંક આલુ મળશું.
ના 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 દાદા,
હું નીકળી જાય પણ કશું કે હે?
હા, વહુ નીકળી ગયા પણ કશું કહેતો ન હોય તમારા ભાઈબંધ.
હે હજુ બીજું ખાવું હોય તો નાખું.
ના ના દાદા,
ભાઈબંધ માટે ના નથી.
નાખો નાખો, ભાઈબંધ તમારો હોય, નાખો.
હે થોડુંક થોડુંક થોડુંક
હા હા, થોડુંક જ
ના ના દાદા,
થોડુંક થોડુંક થોડુંક.
નાખો.
લે, હું મારા હાથે પાઉં, મારા ભાઈબંધને હાથે પાઉં.
નાખો
શીખું લાગ્યું?
ના ના, મેં ચા દાદા, મને તો તીખું લાગે હે.
હે તો મને ખબર છે તું ન તું શીખું જ ખાય છે, મને ખબર છે.
હા,
તીખું તો ના જ લાગે ને તાર.
હમ
તો દાદા, નડવામાં ચમ હડવા પડે હે?
હે નડવામાં તો અડવા પડે.
તાકાત તો હે નહીં, મરસું આવું ખાય હે.
ઢળીને ખાજે હો ભયા.
હા, તારી
હે તાને જેટલા વર્ષે મારા ઘરે આવ્યો હે, હે હારું હારું ખવડાવવું તો પડે જ ને.
મરસું નાખું હે?
હો હો, ના ના,
નાખો દાદા, નાખો નાખો, મરસું નાખો થોડુંક.
થોડુંક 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 ભેડા નાખો, ભેડા નાખો, મસ્ત લાગશે.
ફેરા નાખો.
ભેડા નાખો. આ સંભાળીએ ને પછી ખાજુ મોડા હો.
આ
નાખો થોડુંક મરચું નાખો.
ના ના દાદી, કહું તો કહું કહું.
ના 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 ના, હવે એક જ મુઠ્ઠો.
અમાર બાદશાહનું લો યાર થોડુંક મરચું.
બસ.
જો અમાર બાદશાહ મહેમાનને પૂછે ના રાખે કોઈ દાડો હોય.
હા, મહેમાનને પૂછ્યા રખાય.
મહેમાન પૂછ્યા ના રહ્યો અમે.
હવે ખાવું છે બીજું આલુ?
ના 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 દાદી,
લો બાદશાહ બધું મિલ જાવ. પોણી નહીં પીવું?
હા દાદી, થોડું થોડું લાગ, થોડું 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 તીખું લાગ્યું.
થોડું મરચું આલુ?
મારશું ને પાણી પાણી થોડું તીખું લાગ્યું.
મરસું.
પોની પોની આલો, પોની પોની શું પીવો? હે મારો ભાઈબંધ મરચું ખાઈને પોની જ ના પીવે, મને ખબર છે.
આ એક તો મૂર્ખો, આ મૂર્ખો એક તો તીખું લાગ્યું, પાણી નહીં હાલતો.
મારા ભાઈબંધને ગમે એટલું તીખું લાગે ને તો પોની ના પીવે, તને ખબર તો છે. હે આપણે શેઠ હજાર તળેલો મરચું લાયા હતા, શીખણ લાયા હતા, મેં નતા ખાઈ ગયો.
ઓય
તું બધા બે અટડા ઉઠી ખાઈ ગયો તન નતો ખાઈ ગયો તો
ઓય ઓય ઓય,
ઓ હું આઈ ગયો પણ કશું થયું નહીં.
લાવ દાદા, લાવ થોડું થોડું
અને મરચું ખાઈને ભાઈબંધ પાણી પીધો હશે.
શું
થોડું પીવું.
થોડું પીવા દે, થોડું પીવા દે.
હા, કોને પીધો?
પછી ઓ મૂર્ખો હતો ને ભાઈબંધ આટલું તીખું ખાતો, ભૂખા બોલાઈ નાખ્યા મારા.
લે ઘડી ગાટું એનો આમ હે તો બરાબર.
હા તારે ખાધું દાદા, હો તારે તારે તારે.
શું થયું મહેમાન?
દાદા થોડું પાણી લાવો ને, તીખું લાગી, પાણી લાવો થોડું.
ચંપા સાહેબ.
શું પોણી લાવો પોણ લાવો? એટલે આ મારો ભાઈબંધ થઈને આટલું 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 પોણી પીવે છે બુડા. મારા ભાઈબંધને હમુલું તીખું ના લાગે.
લાવો દા, તીખું લાગી, લાવો લાવો દાદા, થોડું પાણી લાવો.
મારો ભાઈબંધને તીખું લાગતું જ નહીં કોઈ દાડો. અને તું બુડા આટલું બધું તીખું કરે હે?
દાદા તીખું લાગી, પાણી લાવો,
કશું આપણે પોણી લેવું નહીં. હેડો સોના મોના.
હા, હેડો બેહો.
બુડા મારો ભાઈબંધ થઈને તું જો તીખું તને લાગતું હોય, તું તો પેલા પેલા ચેવું ખાતો તીખું, અને હવે હમુલું ખાઈકતો નથી.
તીખું નહીં ખાતો.
પાણી પીવા જ દો.
એટલે મારો ભાઈબંધ આવો હાવ મોય ગોગલ્યો નતો, તું તો બુડા હમુલું શીખું ખેંચતો નહીં.
હું તમારો ભાઈબંધ નહીં, પાણી પીવા સોટલી હતર થઈ ગઈ. જો
મારી જે શક હતી ને એ સાચી જ નીકળી. મને ઓની પર ચાંદની શંકા હતી કે મારો ભાઈબંધ તો નહીં જ.
તમે પાણી પાવો, તમે પાણી પાવો.
તો દાદાનો ભાઈબંધ નહીં તો કોણ હે તું?
હે હા, બાદશાહ કીધી વાત સાચી છે. મારો ભાઈબંધ નહીં તો કોણ હેતું?
કોણ હે કે?
તમે પેલા વાત કરતા હતા ને તાર હું વાપરી ગયો હતો કે તમારો ભાઈબંધ આવવાનો હતો.
લે લાપસી જીની ખાવા આયા તમે.
હું એ ખાવા જાય એટલે જ વાપરીને આવ્યો હતો. મને શી ખબર કે તમારો ભાઈબંધ આટલું તીખું ખાય છે. જો પાણી પાવો, પાણી પાવો.
તારામાં લગી રે બુદ્ધિનો સોંટો છે.
ચમ
એના કરતો તો પેલો કાલ રમતુડાને શેટડી લઈ ગયો ને દાગીના ને બધું, એવો મારો ભાઈબંધ ટચી ગયો હોત ને તો મારી જિંદગી બદલી જોત વળી.
એ હું જ હતો.
તમે જ હતા?
હોવે
હા હા, તમે હતા.
હવે ખબર પડી.
એ તમે પકડવા હાટું જ મેં બધું નાટક કર્યા. તમે તમે અહીંયા કણ ઓએ તમે વાપરતા હતા ને ત્યારે મારી નજર તમારા હોમી જ હતી.
હે હા
સમજ્યા તમે? હાલ જ એ જાટું બટન બોલાય હાલ પકડી, આ પકડ્યો છે. આ રમતુડાનું લઈ ગયો ટીડો, હાથ આવી ગયો. હવે પેલાના છોકરાના વિવાહ કરવાના હે અને બધું શેઠની છટ ભજન કરીને જતા રહ્યા છો તમે.
એટલે હલવાણો બરોબર ને હલવાણો.
તમને ઘડી રહેવા દે એટલે
શું કરવાનું હવે? હલવાણો બરોબર ને હલવાણો. આ શીરામાં શીરામાં તો સોતરા ભૂલી જાય હમણાં.
બેહો તમે સોના મોના બેહો. આ તો દાદુ હે ભયા, દાદુ.
તમને
હે
ઝાડમાં કોક કાળું લાગે.
ચો જાશો હવે ચો?
દાદા ચમ બધા ભેગા કર્યા વારી?
અને આ કોણ છે? આ ચમ પકડ્યો આને?
હા હા બટા આયા ને તમે?
કેમ દાદી હાજ્યા તા કહેજો?
દાદા, તમારા ભાઈબંધ નહીં?
હે
અને આ કોણ છે?
આ તમારા ભાઈબંધ નતો તો ચમ
હા, મારા ભાઈબંધ છે.
ચમ ઓને પકડીને બેઠા હો?
પકડ્યો હોય?
એ
રમટુ.
ઓ ખપાટ, એટલે આ તો ઈ આ ભેટી વાળું જ છે.
ઈ છે ને
ઈ છે આ ગંધાતું તીતાર મારા દાગીના તો જરા લાય.
પેઢીવાળા નથી, આ એક નંબરનો ઠગડો છે, ઠગડો.
તો એવું એમ ને, આ ઠગાઈ વાળા હે.
તો ઓએ પણ આ દાદુ એ ઠગ્યા હિયન.
એ મારા પૈસા અને દાગીના કાઢ કાઢ.
દાદા, તમારા નોન પણ ના ભાઈબંધ નતા?
પેલા વિવાહ છે છોકરાના.
નોન પણ ના ભાઈબંધ.
મારું મગજ કોમ કરતું નહીં મૂર્ખા.
એટલે એમ તો તાર દાગીના આરે લઈ ગયો.
આયો ઈ જ આ રાત્રે આધા તીદાર મેં તીદાર મેં દયા ખાધી હતી ઓના
ચાપટ કે એક બે ચાપટ એટલે ખબર પડે એને.
આ હજુ તો ખાટલા બેહારે.
ઉપર.
ઉભો કરો ઓને, ઉભો કરો.
તીદાર ઓના ખાટલા ના હોય, ઓના જીતા હોસ્પિટલના બાટલા હોય.
ઊભા કરો.
ખાટલા ઓના ઉધી ખાટલા
છોડ રમતું, છોડ.
ડો
ઓના ઉધી ખાટલા ના હોય.
લા ડોકે.
જો
ગોમાં છોડ કરવા આવે
અરે તને આવું શું હુજ્યું હે? મેં રાત વાહો તને કરાયો કરી કોલા, તને ખવરાયું પીવરાયું જલસા કરાયા, અને વેલા તું મને જાગતે જાગતે તું મારી હિમોર જાજીને બધું ઠાબીને દોડી ગયો.
બાદશાહ, એટલે આ બાદશાહ તને રી નહીં શકતી.
ઈ તો ચડાવો ઉપર.
દે દે દે, બસ હવે બહુ ના ચડાઈ જઈશ. એટલી રી રાખવાની, બધાની રાખવાની.
એટલે મહેનત કરો, મહેનત કરો એટલે ખબર પડે કે પૈસા ચમ આવે છે અને અવસર ચમ થાય છે.
તમે પોકાતા નહીં. ઉભાડો ઉભાડો ઉભાડો. એના છોકરાના વિવાહે બધું ચોકન હંતાડ્યું છે.
ઓને તો જેના હરિયા ભેગો કરો, જેના હરિયા ભેગો.
પોલીસ બોલાવે એટલે ખબર પડે.
ઓ બાદશાહ, ઓછું બોલ.
અમને તો બાદશાહ થયું.
દો દો વળગાડો.
બસ બસ હવે બસ.
હા, ઉતરી જાહે.
તું આ બાદશાહને જેમ તેમ સમજે હે?
ના પોલીસ પોલીસ ના બોલાવશે, હું તમને બધા મિલેલા આલી દઉં દાગીના પૈસા બી.
બાદશાહ કોઈ બટાકું છે?
ચોકન હંતાડી બધું હાલ દે. એના છોકરાના વિવાહ છે.
એ હંતાડેલો હોય અહીં આલી દે,
હે
એટલે દાગીના પૈસા ઓલી થઈને તો હોમહી પેલા વિવાહ કરે એમને તો હોમહી ના પાડી કે એમને
આલી દે. ના ના ના, આલી દઉં તમારે દાગીના આલી દઉં, કોઈ દાડો આવું નહીં કરું.
તાર આમ તો કોઈ નહીં, પોલીસ બોલાય ને તું પોલીસ બોલાય
હું
ના ના
તાર
ફોન કર લે.
પોલીસ જ બોલાવું તો એને ખબર પડે.
ફોન બોલાવ, ફોન લાવ.
ફોન કર,
પોલીસ જ બોલાવું એને એટલે ખબર પડે.
ના ના બુડું, તમારે દાગીના પૈસા બી આલી દે બુડું,
ફોન કર રમતું.
એ રમતાઈ, મારી વાત સાંભળો.
જા દે હવે.
આખો પોલીસ સ્ટેશને કેસ જાહે ને તો તારા દાગીના તરત નહીં મળે, બધું પટી ગયા સિવાય.
હા,
એટલે આ લઈ લો અને એને આપણે એના શું ફોટો બોટો પાડી લો, ફોટો પાડી લો એનો.
આ ફોટા પાડ, ફોટા પાડ.
ફોટો પાડજો બગદા, ફોટો પાડવાનો.
કોઈ આખા પાછો તો પોલીસ સ્ટેશને ડાયરેક્ટ કરી દેવા ચાલે.
ના ના મેં મને કોઈ દાડો આવું નહીં કરું,
હે
ના ના, પ્રૂફ જરૂરી છે.
કોઈ દાડો આવું નહીં કરું એમ,
બાપડા રમતો ના કાન જ વિવાહ હે છોકરાના.
અશાલી એચડી પાડી. હવે શેતરવાના ધંધા કરીશ કોઈને
મસ્ત મસ્ત
કોઈ નહીં કરું મેં મને, કોઈ
કોદાડો
અરે તો
દાડો નહીં એમ મહેમાન, જિંદગીમાં નહીં એમ, જિંદગીમાં નહીં, કોઈ નહીં, કોઈ નહીં થતું, કોઈ નહીં.
જિંદગીમાં નહીં, હે હેડ જાતય નહીં, બેઠે બેઠે નહીં. નક્કી
નક્કી નક્કી મેં મને જવા દે, તમારા દાગીના બી હાલ દે.
ઓના બધું એ વહોજો અને બધું લઈ અને ઠેકાણા કરી નાખવાનું. રમતું લઈ જાઓ, લઈ જાઓ.
એટલે મૂર્ખા આવી લૂંટવાના ધંધા કર્યા વગર કોમ ધંધો કરી.
આ જિંદગીમાં દાદાનો શીરો તો યાદ રાખજે.
ઓવે
હા હા,
ઓવે.
તો કોઈ દાડો ના ભૂલું તમારો શીરો, તો કોઈ દાડો ના ભૂલું,
આપણો શીરો, આપણો શીરો
તમે તો જો.
આ લે.
લાપસી, જીવાડી લાપસી.
કોઈ દાડો ના ભૂલું. એને તો દાડા
જીવાળી જીવાળી પૂરી અડધી નહીં.
તો કેવા પકડ્યા?
અસલ.
આ મારું પાંચસો પાટણ, હા.